હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. આજે મારા ભાઈના ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કાલે મારા પપ્પાના ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને અમે અહીંયા છીએ. રાતે અહીંયા હતા અને અત્યારે પાછા નીકળવાના છીએ અમે. છોકરાઓ છે ને બહાર રમે છે. હા, લાલા ભગવાન એને જો તૈયારી કરી લીધી છે અને અહીંયા છોકરા બહાર રમે છે બધાય. હું બહારે બતાવું છું, બધા રમે છે. એ માલી શું કરે છે? અરે, આ રૂમમાંથી આ રૂમમાં, આ રૂમમાં. અરે અરે, અહીંયા કોઈ નથી. મારું ઓલું ક્યાં મૂકે? રમે છે. આમ જોઈ લો, જોઈ લો. આ ગામ, મોટો ગેટ, અહીંયા વડલો, ખુલ્લો ખુલ્લો. જોઈ લો ને જરીક એમ. આમ જોઈ લે, આ છોકરાઓ અહીંયા રમે છે, આમથી આમ ને આમથી આમ. હું અહીંયા શેરીમાં ઊભી છું. આઘું રેવાય. આ કોઈ લીટા કર્યા? આ સોકડી સોકડી કોઈ કરી? એવું છે. હા, એ બધે રમે છે. સામે નિશા અમારે ઈસુન કાંઈ આઘું નહીં. જો અહીંથી અહીંયા સામે બાળ મંદિર અને અહીંયા એનું ઘર, આમ સામે સામું સીધે સીધું ઈસુને. કાંઈ ઈસુ અહીંયા રહેવું એમ. પેટી જોવે છે હવે. વાંધો આવ્યો છે. તો મેગી કોઈએ બનાવી આજે? મેગી કોઈ બનાવી? તા હું કે વિલાયસે બનાવી, વિલાયસે. એ શું કે મિતને અહીંયા રહેવું હોય. જો આ ઘરે જો ખૂટ્યો આવ્યો છે. જો જો, ક્યાં નથી જવું? જો ખૂટ્યો આવ્યો છે, આ ડોખા મારશે. જો કેવો બોલે છે. જો આ ઘરે જો ઓલી ઈંટ કોઈ ના મૂકી ઓલે પણ હે હતી તો સાઈડમાં રાખી દેજો. જો અહીંયા ગાડી ઓકારે છે. કેવો મસ્તીનું મેદાન છે જુઓ. અહીંયા બધા છોકરાઓ આમ રમે. હે ટાટા ટાટા તો કરી દે, ટાટા તો કરી દે. હા, વાહ વાહ વાહ, ડાયો. તો પાછો બાળ મંદિર વયો જાય ને અત્યારે તો. મિતને નાજીને બાળ મંદિર જ મૂકવા જવાનું છે મારે. ફટાફટ એકદમ જવું છે અને નિશાળે મૂકવાનો. હો હે, અહીંથી અહીંથી. હા હા, બાય બાય. જાઓ જાઓ હવે કેતો મારે નિશાળે જવું છે. બાય.
આ ખેતરમાં ગુલાબ થતા હો રુદ્ર. હા, ગુલાબ આ રહ્યા જો બાજુમાં છે. જરિયા છે અહીંયા ગુલાબ. જો આખું ખેતર ગુલાબનો છે. છે ને? આ ઘઉં. આ ખખો દળ. મેલડીમાં, બંધવાળા મેલડીમાં. જો આ ગેટ, બંધવાળા મેલડીમાંનો ગેટ.
બંધ બંધ.
હે?
બંધ.
સારું હોય, ચાલુ હોય, પણ મેં બંધવાળા. ગાડી પેટ્રોલ પુરાવા ગયા તો અમે અહીં બેઠા. એલા એ નો પકડાય, પડી જાય આખી ઓલી. હા, લાલા ભગવાન ને હારો હાર.
મમ્મી.
હા.
લાલા આમાં હે.
ન હોય ને એ તો તેના
અહીંયા રાખાની નીચે આમ દબાવે રાખ્યા.
એવું છે. કાના ભગવાનને કઈ થોડા દબાવીને રાખતો નથી. નથી, ખોટું બોલે છે.
દેખાડે ને તો નો.
હો હો, બગા આવે છે.
આખું.
હા, પેટ્રોલ પુરાવા ગયા છે જોરિયા તે. આજે પાછા ખખોદળમાં ઊભા રહ્યા અને પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાયું નહીં?
ખખોદળ પાછા.
આ ખખોદળ.
નાનો બ્લોક, મિની બ્લોક.
એવું હતા કે મેં બોર વીણ્યું, મિતને જાજા બધા મેં તોડી દીધા. એને પપ્પા જામ બોર, અમે બોર વીણી ને જામ બેઠા. અહીંયા હે જ નહીં બોર હવે હું. હા, હું ઊભી જ છું. હા હા, નથી આમાં બોર હવે. છીણિયા બોર આવા થોડા બોર ખાય, હાવ ઝીણા ઝીણા. આમાં કાસા હે, નથી બોર અહીં કઈ હે જ નહીં. પેલા તો બોર ખાવા હાટું થઈને ઊભા રહ્યા, પણ છે ને અમને ત્યાં બોર નથી મળતા. બધા છે પણ જો આવા કાચા કાચા છે, જો કાચા કાચા છે બધે. મેં જો થોડીક વાર છોકરાને મજા આવે એમ. એટલે આમાં આટા મારી છે. સરકારી જમીન છે, કોઈની હે તો નહીં, એટલે આમાં મજા આવે આટા મારવાની બોર હાટું થઈને.
આ જગ્યા તમારી હાટન વિડીયો બનાવવાની સારી છે.
હા, જો ને આવા આવા ઝીણા ઝીણા એક ટેંક ટેંક બોર જડે છે.
બે બે તો બધા બીજા.
બે સીડા પહાડ ઉપર જો લે ઠેકડા મારે છે. મજા આવે હે? નહીં. આ રુદ્રા જો તો આમ વૈયા ગયા. રુદ્રા
ગાઈસ, હવે અમે જે અહીંયા પહાડ ઉપર ગયા ચડી બોર ગોતી છીએ અમે અને અહીં તમને બતાડું, જોઈ લ્યો.
પણ અમે બધા એ
આ બધા પહાડ ને એવું દેખાય છે. દેખાતું હોય તો કમેન્ટમાં કહી દેજો. મમ્મી અહીંયા બોર વીણે છે. જોયું, હું તમને દેખાય. અહીંયા હાલવાની જગ્યા નથી, એટલે આપણે ફરીને ફરીને જવું પડશે. હા મમ્મી, મમ્મી જોવાન વહી ગયા, આપણે પાછું ફરીને જવું પડશે. જોઈ શકો છો, અમે બોર ગોટી.
જોઈ શકો છો.
મમ્મી, બોર કેટલા બધા
કાચા હે.
લીંડા હે.
હા,
જોઈ લ્યો ગાઈસ. હાલો ગાઈસ, ને જય પપ્પાએ કીધું લાઠે સંભળાનું હોય તો કમેન્ટમાં કહી દેજો. હાલો, અહીંથી જઈ અરે રસ્તે અહીંયા જો ઝાડ ને એવું હે તો ખરા. હવે અહીંયા આવતા રહીએ, થાકી ગયા. અહીંયા લાટ જોઈએ.
જો આ પાકેલા.
બ્લોક કાચા કાચા બોર હે, પાકા હે થોડા. ગાડીમાં ઊભી હે. કાના ભગવાન અમાર વાટ જોવે અને અમે અહીંયા બોર વીણે છે.
પપ્પા, અહીંયા કાશ છે.
ક્યાં?
કૃષ્ણ કૃષ્ણ મમ્મી કે અરે યાર.
ક્યાં? પપ્પા પાસેથી ના લે. હવે આપણે આગળ જઈએ. આ કાંટા નથી એવું લાગે.
કાચા છે બોર છે ને. આ ભટિયા સોટી જાય, કરડે કૂતરા.
ક્યાં?
જો, આ સોટી જાય.
તો મને આયા નો રેવાય. મમ્મી, ખૂટે લાગે. કૂતરા હોય.
હે?
એ કૂતરા હોય.
કઈ આમાં મોજા પહેરે તો આમ.
અરે આ ખોખા.
મને તો દ્યો. કાચા હે. મને તો કો આ મને તો દ્યો કો. મને ગાઈસ કોઈ નથી દેતું. તો એમાં આપણે ખીચામાં હે, દેખાડું. ઉભા રહ્યો. પેલા કાંક ખૂચે. કઈ કરતું હું ખબર. હવે હું તમને ખીચામાંથી બોર કાઢીને દેખાડું.
હેતુભાઈ માં કઈ કરે, શું કરસ હે? જો હે ને બોર બે નથી ભાઈ, બધા એ પણ મારે કાઢવા નથી એટલે ચેન બંધ કરી નાખી. ગાઈસ, ચેન તો બંધ થઈ ગઈ હવે. ગાઈસ, તો અમે આજે બોલ જો એક શું હવે નથી ખબર. હવે અહીંયા અમે જઈ. ગાઈસ, હું તમને રોડ બતાડું. આગળ નથી જતો, અહીંથી જ જોવા. અહીંયા પહાડી છે, અહીંયા છોકરા આવે છે. અહીંયા જો આવો રોડ છે, અમારી ગાડીમાં ઊભી. ઓલું જો તો ગાઈસ, આ શું છે મને તો નથી ખબર, પણ આપણે જવું પડે. હવે આપણે આગળ જઈએ. અહીંયા પાછું નીચે જોવું પડે, કેમ કે કાંટા નથી. હું કોઈ ચોટી જાય પછી ખૂટે.
હમણાં બંધ.
હવે આ જ ગઈ, ખૂટી ગયું. કેમ નીચે નથી ખૂટતું?
મજા આવે આવી રીતે આટા મારવાની ખેતર ઓલા ઓલા કરતા, સિટી કરતા.
આ હા, મજા આવે છે, મજા તો આવે છે, પણ થોડીક સજાઈ આવે. આમ હાલવું કેમ, કાતા હે ને નકર
એકવાર આપ્યો, ભાઈને આપવા દે થોડોક, ભાઈને આપો. અલે થોડોક ભાઈને આપી દઉં.
આપો. આપો.
અરે રે બાપા, મચ્છર મચ્છર.
મારી આગળ કેટલા બધા.
હવે આપણે ચેન નથી.
પોલીસ વાળા હાલો, બોર ખાવા હોય તો.
બધા એમ કયો બોર ખાવા.
પોલીસ વાળા સાંભળ્યું નહીં.
બધા એમ કયો બોર ખાવા.
પછી મમ્મી બોર આપ્યો હતો થોડા, તો આપણે રાખી દીધો ખીચામાં.
બધાને એમ કે બોર ખાવા લો.
અહીંયા જોજે, સંડાસે.
લાલે.
મમ્મી તો જોવા અહીંથી ને અહીંથી ને અહીંયા, અહીંથી ને અહીંયા બોર વીણે છે. હું તો અહીં ફરું છું. મેં તો અહીંયા તડકાની હિસાબે નથી દેખાતું, એટલે ફોનમાં નથી દેખાતું, એટલે કહી દેજો. આ જો પાણકો વીણો, આ મૂકને પછી આમાં કંઈક તોયતું હોય તો. હું થાકી ગયો. આ શું હે ગાઈસ? આ શું હે? આ
આ.
આ હા.
આ.
હા.
એને માછલી પાનો. મોટા મોટા
માહિતી તો હે ને.
માછલી ને દરિયામાં માછલી હોય.
હા, દરિયામાં માછલી હોય તો હે કેમ?
હે.
તાર પપ્પા એ વિના
જો ગાય.
ખિસ્સા ભરી દીધા બે ભાઈને કા?
મમ્મી હું.
ના, મિત તોડે જો. એ કે મમ્મી હું એ તોડું. કેવો તોડ્યો?
મસ્ત.
કાસો તોડ્યો એ કે મસ્તીનો. એ હું કમળો તોડું.
મમ્મી, આ કાંટા હે? હે, આ કાંટા હે?
હા.
આવો.
હા, કાંટા હોય.
મારા.
પણ રાખવો હેમાં કૂતરાને ખિસ્સામાં નાખી દઉં.
અને મને કાંટા ખૂંચી ગયા.
કાંટા ન હોય આમ.
બોલ.
હે, દાદા બધા બોર વીણા છે કા? ખામ ગાડી વહી જવા દે. આમ કઈ મારી જેમ કે ઉભા આય કૃપા હે.
પકડો તો.
અડધા. હમ અડધા જેમ તમને હાલ લાગે એમ લ્યો ને.
ભૂખ.
કૂતરા ભાઈ ઊભા છે. બિસ્કિટ ખાવું છે કૂતરાને? મિતને દેવું છે બિસ્કિટ. ના, અહીંથી ઉતારી દઈશ. કૂતરો ના બેઠો તો બિસ્કિટ દેવા ગયા. ખા હે? આખું ન એલું કરે, ખાય ન ખાય. ભાગી ગયો ને મિતથી બીન ભાગ્યો. મિત નથી ખાવું એમ કરીને.
જવા દો. ભરી દીધો છે.
પાણી
હા, આટલી રેખમાં કા
હા, ધ્યાન રાખજો, ડૂબી નો જાય.
એ ધ્યાન રાખજો.
કેમ?
બેઠો હે, હવે ફોન જોવે છે બેઠો બેઠો. એને જો આ પગમાં છે ના ઓલું કરેલું, જો ઠેઠ સુધીનું છે, જો એવી રીતે છે એને ઓપરેશન કરેલું. વિડીયા જોઈ લેજો બધાય પાછા. અને અમે આવ્યા છીએ અત્યારે દવાખાને ગઈ હતી તેથી તો નહોતું બતાવ્યું ને, એટલે મેં કીધું અત્યારે બતાવી દઉં. અમાર મિતભાઈ જો સીધા, એને તો કેળા સિવાય બીજું કાંઈ હુજે જ નહીં. તેથી કેળા લઈ આવ્યા ને સોનલબેન આ ઘોડી લીધી. અમાર મિતભાઈ જો દીદીની ગાડી છે.
એ લઈવાલીમાં હતી.
ક્યાં ભલે રવિવારીમાં
આપણે નો જાય લઈવાલીમાં મોટે માન ગયા ને તો ભૂલાઈ ગઈ, લીસામાં વહી ગયા.
જો માવો તમે. હા હા હા, સારું લ્યો. હે, અને જો કારખાનું, અમે ફ્લેટે આવ્યા હતા.
તો ઓલી સુમિતભાઈની સાયકલ જો, ઓલી સુમિતભાઈની સાયકલ.
અહીં ક્યાં બહાર નીકળી જાય, બહાર નીકળી જાય રુદ્ર. ક્યાં સુમિતભાઈ ને? હા, અમે આવ્યા હતા ફ્લેટે, સુમિતની ખબર કાઢવા. આ ફ્લેટ ઊંચો ઊંચો જોઈ લે, દેખાડો. અમે આવ્યા હતા, હવે જઈએ પાછા ઘરે. પહોંચી ગયા કા મિત? હવે ખાવાનું બનાવી નાખી કે ખીચડી ને એવું બનાવી નાખી કે રોટલી બનાવી હે? હે, તમને ન લાગી? અમને મને તો ભૂખ લાગી.
મને તો લાગી છે. અમારે જો અત્યારે ફુગા આવી ગયા છે, તે દી નહોતા.
માર માછલી વાળો.
કાલે મિતને માછલી વાળો ને મિત રુદ્રાનો જાય ઉપર શકે પ્લેન વાળો.
ઉભા રહ્યો. માલો માછલી વાળો.
હા, જો જો આવ્યો બે ભાઈને, એક નાને માછલી છે ને આને પ્લેન.
કેમ કે પ્લેન તો હવામાં ઉડે એટલે તો હવામાં.
તો પાર્સલ ખોલે છે બે ભાઈ.
આ તો જો.
કાંઈક લ્યો, કાતર કે એવું કંઈક લ્યો, બે ભાઈ ખોલો. શું નીકળે છે પાર્સલમાંથી?
મારું હે. એનું હે? હે પપ્પા, મારું હે?
ફટાફટ ખોલો મળો પાર્સલ. શું છે? તાર પપ્પાએ મંગાવેલું છે, મને નથી ખબર.
બીજું કાંઈ?
બોર્ડ. એવું છે એવું? એ શું કચરો કાઢવાનો? હા.
મારું હે? હે?
બરોબર, કચરો કાઢવાનો.
હે પપ્પા, મારું.
એવું નથી કરવું, પણ એ વખૂતે ખૂતે એવું છે. જો જો, ઓલાના આંખમાં ઘોંકાઈ દેવો હરિયો, ધ્યાન રાખજો.
પપ્પા, મારું હે? વાહ.
શું છે? ઠીક, બોર્ડનું આનું છે, આ બોર્ડ પડ્યું ને એનું.
પપ્પા, મારું હે? હે? એ હું ધોવીશ.
લેમ્પ. આ લેમ્પ છે, ઓલો લેમ્પ. જો લાઈટ થાય હવે, પકડી તો લાઈટ થાય. આ બે બાંધે, બોલો, એમાંય બાંધે.